હિંમતનગર ખાતે સાંસદની ઉપસ્થિતિમાં ઉદ્યમ ઉડાન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે સાંસદ શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં લઘુ ઉદ્યોગ ભારતી, સાબરકાંઠા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે ઉદ્યમ ઉડાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંસદ શોભનાબેને જણાવ્યું, ઉદ્યોગ માત્ર વ્યવસાય નથી, પરંતુ સમાજ અને દેશને રોજગારી તથા વિકાસનો માર્ગ આપવા માટેનું પવિત્ર કાર્ય છે. નવા ઉદ્યમીઓને સફળતા મેળવવા માટે મહેનત, ગુણવત્તા અને વિશ્વાસ સૌથી મોટું મૂડીરૂપ છે. આ પ્રસંગે અગ્રણી ઉદ્યોગપતિ પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ સભાને સંબોધન કર્યું હતું. પ્રસંગમાં ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધુ તેમજ અધિકારીઓ, પદ અધિકારીઓ, ઉદ્યોગકારો, વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Sabarkantha.
પહેલી વાર આવું છું હિંમતનગરમાં, રોડેથી આવ્યો હોય. હવે હિંમતનગરમાં હિંમતવાળા બહુ બધા, એટલે અમને બીકે બહુ લાગે. મહેસાણામાં ડાયા બહુ બધા, એટલે ન્યાય અમને બીક લાગે. હે હા, પણ હસાવું છું. મારી વાતમાં હસવા જેવું હશે પણ હસી કાઢવા જેવું નહીં હોય. જે હું બોલ હૃદયથી બોલીશ, જે મેં કર્યું એ બોલીશ. તમારી પાસે તમે જે જે સ્થિતિમાંથી બિઝનેસમાંથી પ્રસાર થતા હશો એ બધા જ એરિયામાંથી અમે પ્રસાર થયા છીએ અને બધા જ અનુભવ થયા છે. બાર રૂપિયાથી લઈ અને બાર હજાર પંદર હજાર કરોડનું અમે એક્સપોર્ટ કરીએ છીએ. બાર રૂપિયા લઈને હત્યા કરીને ભાઈ, હું જ્યારે ચાલીસ વર્ષ પહેલા હીરામાં ગયો ને તો મેં સત્યાસીની સાલમાં બેલ્જિયમ, એન્ટવર્પ ને ઇઝરાયલમાં રફ મળતી. હવે ઇઝરાયલ રફ લેવા સત્યાસીની સાલમાં હું ગયો. હવે ઇંગ્લિશ આવડે નહીં, હિન્દી હરખી આવડે નહીં, અને કાંઈ અમે તો ભણ્યા નહોતા. અને ત્યાં જવાનું અને હીરા ખરીદવાના ને હિબ્રુમાં, એટલે બે ત્રણ શબ્દ પાકા કર્યા ને રફ ખરીદતો હતો. ત્યારે બધા બહુ મોટા મોટા બિઝનેસમેનો, બહુ મોટી મોટી પાર્ટીઓ સાંજે પાછી ભેગી થાય, એટલે આપણે નાના નાના ટીન ફાટિયા હોય ત્યાં બાજુ બેસીને સાંભળીએ, મોટા માણસની વાતો સાંભળીએ, આવું જ હોય.
હવે તો કે કાંઈ લેવાનું નથી, ધંધામાં કાંઈ લેવાનું રહ્યું જ નથી. એટલે આપણને એમ થાય કે આપણે પહેલી વાર બેલ્જિયમ ઇઝરાયલને રફ પરચેસ કરવાની હેસિયત થઈ. ત્રણ ત્રણ લાખ કાઢી નવ જગ્યાએ એક લાખ રૂપિયા ઘટે ને પચીસ ઘંટી ઘટે, આવી એક માન્યતા હતી. કીધું તું ખરીદી કરીને આવી ત્યાં તો અમે પચીસ વધી વધારી દેવું, તો થઈ ગઈ. હવે માર હવે ખરીદી કરી, આવી રીતે અમે ખરીદી કરવા ગયા ત્યારે બધા એમ કહેતા કે કાંઈ લેવાનું નથી. હવે અત્યારે પંદર હજાર કરોડની એક્સપોર્ટ.